નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા યંગ કલાકારની આપણે આજ વાત કરવાના છીએ જેમને લોકો ખૂબ જ પ્રેમ આપી રહ્યા છે. અત્યારે એમના બે ફિલ્મ એવા આવ્યા છે, ફક્ત પુરુષો માટે અને ફક્ત મહિલાઓ માટે. એટલે તમને નામનો તો ખ્યાલ આવી ગયો છે. આજના વિડીયોમાં આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ યશ સોની વિશે. યશ સોનીએ સરસ મજાના બે ફિલ્મો આપ્યા છે. એક છે ફક્ત પુરુષો માટે અને એક છે ફક્ત મહિલાઓ માટે. અને એમાં એક દિગ્ગજ કલાકાર એટલે અમિતાભ બચ્ચને પણ એ ફિલ્મની અંદર કામ કર્યું છે. ને ખૂબ જ એની કંઈક એવી સ્ટોરી છે, ફક્ત મહિલાઓ માટેમાં એક ઘરની જવાબદારીથી ઘેરાણેલો માણસ હોય, એક ફેમિલી બેકગ્રાઉન્ડમાં રહેનારો માણસ હોય, સીધો સાદો એકદમ માણસ હોય ને કેટલી જવાબદારીથી પુરુષોની હેઠળ પસાર થઈને નીકળવું પડતું હોય છે, બધી જવાબદારીઓમાં પસાર થવું પડતું હોય છે. આવી જ કંઈક સરસ મજાની સ્ટોરી સાથેની ફિલ્મ હતી ને આવી જ સરસ મજાની સ્ટોરી કંઈક ફક્ત પુરુષો માટેમાં પણ છે. સ્ત્રીઓના મન જાણી લેતો હોય, પુરુષોના મન જાણી લેતો હોય એવી સરસ મજાની સ્ટોરીઓ સાથેની આ ફિલ્મ આવી રહી છે. ને અત્યારના ફિલ્મ જગતની જો કાંઈક વાત કરવા જઈએ તો અત્યારે ખૂબ જ કંઈક અલગ નવા કોન્સેપ્ટ સાથેની અત્યારે ટેકનોલોજી પણ ખૂબ જ સારી એવી વિકસેલી છે ને સારા એવા બજેટને પણ ધ્યાનમાં રાખીને જો ફિલ્મ આવતી હોય, યશ સોની, મલ્હાર ઠક્કર જેવા સરસ મજાના કલાકારોની જો ફિલ્મ આવી રહી છે ને ખૂબ જ લોકો પ્રેમ આપી રહ્યા છે ને આવી ફિલ્મો આપણે પણ જોવા જઈએ એવી આશા રાખું છું. ને અમારા જો આવા અવનવા કલાકારના વીડિયો જોવા ગમતા હોય તો અમારી અવનવા ગુજરાતી કલાકારની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.